Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે છે ને સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે જો અહીંયા ચૂલા પાસે બેસી અને અત્યારે ચૂલા ઉપર રોટલી બનાવવા બેસી ગયા છે ને હું ઉઠીને મારી પાછળ પાછળ દિત્યા પણ ઉઠી ગઈ કે મમ્મી તું એકલી કામમાં નહીં પૂઈ, એટલે કે હાલ હું પણ તને મદદ કરવા આવી જાઉં. કા દિત્યા, ગુડ મોર્નિંગ કહી દે બધાને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. તો હું રોટલી નથી બનાવતી, હું તો લોટના ડાગલા બનાવું.
દાખલા બનાવે એટલે કામ વધારે છે, કામ કરવા નથી લાગતી કા? દાખલા બનાવવા આવી ગયા સવારમાં, જો બેહી ગઈ. કાલે વહેલી ઉઠી ગઈ હતી ને આજે વહેલી ઉઠી ગઈ. વહેલું ઉઠવાનું શું હોય, અત્યારે સૂતું રહેવાનું હોય છોકરાઓને. બેન
નહીં, હું તો વહેલી ઉઠી જાય.
દિત્યા તો વહેલી ઉઠે હમણાં તો રોજ. અહીંયા જો મસ્ત ચૂલામાં તાપ પ્રગટે છે અને ઉપર આપણી મસ્ત મસ્ત દડા જેવી રોટલી બને છે. ચૂલા ઉપર રસોઈ કરીએ ને એની મીઠાશ કંઈક અલગ જ હોય છે. એટલે શાક સંભારા ગેસે કરી નાખ્યા ને રોટલી છે ને આપણે અહીંયા ચૂલા ઉપર બનાવવા બેસી ગયા. હમણાં ઠંડી છે ને, ચૂલા પાસે બેસીને રોટલી કરવાની મજા આવે, તપાઈ જાય ને આપણું કામ પણ થઈ જાય. મંગુ ને ગૌરી ને ધૂળીઓ ને બધા જો એનો ચારો પાણી કરી દીધા ને મમ્મીએ, એટલે એ બધા ચારો ખાય છે અને રોટલીની રાહ જોઈને ઊભ્યું છે. ક્યારની મંગુ તો અહીંયા જોવે છે કે ક્યારે મને રોટલી મળશે. કા મંગુ, હમણાં રોટલી બનાવી લઉં ને પછી આપું હો. ધૂળિયાનું બધાની નજર જો અહીંયા છે. ચાલો તો રોટલી બની ગઈ છે અને અહીંયા જો ગાયું છે ને આપણી રોટલીની રાહ જોઈને જ ઊભ્યું છે. તો પેલા ફટાફટ આપણે ગાયને રોટલી આપી દઈએ. ચાલો મંગુબેન, તમારી રોટલી ખાઈ લ્યો. જો કેવી ચાટી જાય છે. ચાલો ગૌરીબેન, તમારી રોટલી. ચાલો તો અત્યારે બપોર પછીના સાડા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે છે ને અત્યારે પવન બહુ ઉપડો છે. બપોર પછી સવારમાં તો એટલો પવન નહોતો, પણ અત્યારે જો બહુ પવન છે એટલે ઝાડવા પણ કેટલા હાલે છે. જોઈ લ્યો આસુપાલો કેટલો પવન આવે છે અને પવન છે ને એટલે ઠંડી પણ વધારે લાગે છે, ખબર. અને અત્યારે જોઈ લે આપણા ગુલાબ કેટલા મસ્ત લાગે છે, એ પવનના લીધે એકદમ જો કેવા લાગે છે. એટલા મોટા મોટા ગુલાબ છે, કેમેરામાં તો તમને ઓછા દેખાતા હશે, મોટા પણ બહુ મોટા મોટા, આપણા હાથમાં હમાઈને એવડું મોટું ગુલાબ છે. કલર પણ એટલો મસ્ત છે. અને અત્યારે છે ને મમ્મી પપ્પા વયા ગયા છે બપોર પછી વાડીએ અને બહારથી ડેલો બંધ કરીને ગયા છે. એટલે હું અહીંયા જોતી હતી કે કોઈ નીકળે ને તો કહું કે ડેલો ખોલો એમ, પણ અત્યારે તો પવનના લીધે કોને કામ હોય બહાર, એટલે કોઈ બહાર દેખાતું જ નથી. ક્યારની હું જોઉં છું કે કોઈ નીકળે ને તો હાથ પાડું ને બોલાવું કે ડેલો ખોલી દે એમ. બાકી પાછળથી છે દરવાજો, પણ હું તો ધક્કો નહીં, આપણે ફરીને જવું નહીં એમ. પણ ક્યારની રાહ જોઉં છું પણ કોઈ નીકળતું નથી. દિત્યા હજી સૂતી છે, તો કોઈ સૂતી છે ને તો હું વાહિંદાનું એક છબલું થાય એમ છે ને તો હું વાડામાં નાખી આવું, પણ કોઈ આવતું નથી એટલે ડેલો એ ખુલતો નથી. તો બીજું જે ઘરનું કામ છે ને એ કરી લઉં રોંઢાનું. ચાલો તો નરેશ છે ને અત્યારે બાચકું લઈને ખબર નહીં ક્યાં જતા હોય.
જો તો બચકું તો પછી દેખાડું તો તમે આ તમે કોઈ દિવસ જોયું છે? તો ઉડશે હો હમણાં.
હા, એવું બહુ ઉડતું હોય.
જો મસ્ત વિડીયો.
પછી દિત્યા છે ને આ પકડવા જાય પાછળ પાછળ.
હા
હમણાં આપણે હવે બહુ ઉડશે.
બાચકામાં શું છે કે અમારે મારો એક નેક્સ્ટ નેક્સ્ટ વિડીયો આવે છે મારો શનિવારના. આ વિડીયો આવ્યો છે ત્યારે તો કદાચ આવી ગયો હશે મારો વિડીયો.
હમ
તો શનિવાર પછી તમે આ વિડીયો જોતા હોય ને તો શનિવારે મારો એક મસ્ત મજાનો વિડીયો મારી ચેનલ ઉપર આવી ગયો હશે, નરેશનો કમાલ ચેનલમાં, બરોબર? તો જરૂરથી જોઈ આવજો.
વાહ વાહ વાહ, મારી ચેનલમાં એની એની એડવર્ટાઈઝ કરી દીધી. વાહ વાહ નરેશ, તમારી પાસેથી કોક શીખે કે એડવર્ટાઈઝ કેવી રીતે કરવી. વિડીયોમાં પણ આવી જવાનું ને પોતાની ચેનલની એડવર્ટાઈઝ પણ કરી દેવાની. વાહ વાહ વાહ, શાબાશ.
વાહ, Thank you બધાને, ખૂબ ખૂબ આભાર.
તો અત્યારે એનું શૂટિંગ ચાલુ છે એના વિડીયોનું. વાહ.
મારો વિડીયો હું અઠવાડિયે હું એક જ વાર મૂકી શકું, કેમ કે વિડીયો થોડોક વધુ મહેનતવાળો હોય છે અને વધુ એક્સપેન્સિવ પણ હોય છે, ખર્ચાવાળો વિડીયો પણ હોય છે, એટલે અઠવાડિયે એક વિડીયો જ આવી શકશે.
હમ હમ અને ટાઈમ પણ લાગે ને વિડીયો બનાવવામાં, એને એકલા એકલા જ કરવાનું હોય એટલે એમાં ટાઈમ વધારે લાગે છે.
વિડીયો બનાવવામાં પણ સમય લાગે. હમ ને ઉપર તો મેં એવું સેટઅપ કર્યું, થોડીક વાર પછી તમને દેખાડું.
હમ અહીંયા જો, અહીંયા એક રૂમ રાખ્યો છે ને સ્પેશિયલ આપણે સ્ટુડિયો જેવું બનાવી દીધું છે.
હા, સ્ટુડિયો જેવું એક એવું એ લેવલનું આપણે બનાવેલ છે, થોડું સારી લેવલની આપણે ક્વોલિટી આપવાની ટ્રાય કરશું જેમ બને.
હા હા, એટલે તમને બધાને પણ મજા આવે એમ.
હા, તમને મજા આવે જોવાની.
અત્યારે નરેશ એટલે એનું જે બાચકું લઈ અને જાય છે, એટલે એનો વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો.
હમ બાચકામાં સામાન છે,
હા, એનો સામાન છે એમાં. ને હું ક્યાંની નરેશ ડેલો ખોલવાની ટ્રાય કરું પણ ખુલતો નથી. મને એમ થાય કે હું ચક્કર મારીને આમ બહાર જાઉં નથી, પણ કોઈ નીકળતું પણ નથી.
ચક્કર મારલે તોય કઈ વાંધો નહીં, આ શરીરમાં જરાય ફરક નહીં પડે, સમજાવ?
ફરક તો ન પડે, પણ એમ ક્યાંયથી કોઈ નીકળે ને તો ફટાફટ ખુલી જાય એમ.
કોઈ છે?
હવે હા,
ચલો માગવાનું આવ્યા હોય અહીંયા, જો બાચકું લઈને આવ્યા હોય માગવા, ઓલા બરોબર થી માગે, આપણે અંદરથી.
આપણો ઘરની અંદરથી માગી એવું થાય છે. પણ જો અત્યારે કોઈ પંખી નથી દેખાતું, કોઈ પક્ષી નથી નીકળતું. ખબર નહીં બધા માણસો કેમ છે પાંચ પાંચ વાગ્યા સુધી ઘરમાં જ પડ્યા રહેતા હે.
શિયાળો હે ને, ઠંડી.
હમ આપણે ઉઠી જાય એટલે બધાને આપણે ઓલું કરવાનું. નરેશ છે ને ઉપર એનો વિડીયો શૂટ કરે છે, તો આપણે એને પૂછી આવીએ કે અત્યારે જમવાનું શું બનાવશું, કેમ કે શાકભાજી છે પણ કંઈક અલગ ખાવાનું મન થયું છે. તો જો વાહ, નરેશનું સેટઅપ બાકી એમ છે હો.
પ્રીમિયમ પ્રીમિયમ જ બધું વાપરવાનું,
પડદો બડદો ને રિંગ લાઇટ ને બધું વ્યવસ્થિત વિડીયો ઉતારવાનો. કા
સારી ક્વોલિટી આપવાની. તો તમે પણ જો સારા વિડીયો જોવા હોય તો નરેશનો કમાલ ચેનલનું નામ છે, નરેશનો કમાલ.
તમારી પાસે વિડીયો લઈ આવ્યા નથી, તમે તમારું એડવર્ટાઈઝ કરી નથી દીધી. હું તો મારા કામથી આવી હતી, તમારું માર્કેટિંગ કરવા નહોતી આવી અહીંયા.
માર્કેટિંગ માર્કેટિંગ બધે કરી દેવાનું ભાઈ,
હું એમ કહું છું કે જમવાનું શું બનાવું,
જે પણ તમારી ઈચ્છા, જે પણ બનાવવું હોય
હમણાં કંઈક અલગ બનાવ્યું નથી ને, તો મને મારો એવો વિચાર છે કે આલુ પરોઠા બનાવી નાખું, ચાલશે?
બનાવી નાખો આલુ પરોઠા.
સાદું ને સિમ્પલ, દહીં ને પરોઠા ખાઈ લે હું, કે કે શાક કાંઈ બનાવવું નહીં એટલે.
હમ હમ સારું, બરોબર છે,
તો એ પૂછવા જ આવી હતી અહીંયા તમને. તો તમે તમારું કામ કરો, હું મારું કામ કરું.
તો બરોબર છે. ચાલો તો તમે કરો.
પહેલાં તો બટેટા નથી એટલે બટેટા લેવા જવા પડશે મારે. પહેલાં ફટાફટ હાલો નીચે જઈએ, કેમ કે હા સવા પાંચ સાડા પાંચ જેવો ટાઈમ થવા આવ્યો છે. પહેલાં ફટાફટ બજારમાંથી બટેકા ને એવું લઈ આવીએ આપણે, પછી આપણે આપણી રસોઈની તૈયારી કરીએ. તો મમ્મી વાડીએ ગયા હતા તો વાડીએથી આવતા રહ્યા છે ને અહીંયા જો પાથેણું પાથરીને શું કરો છો?
હા, જો અહીંયા લીલી ચટણી બનાવવાની છે, ધાણા ને મરચાં ને આદુ ને બધું નાખી, લીલું લસણ ને વાડીએથી બધું લઈ આવ્યા કા.
હા,
આટલું બધું જો શાકભાજી છે ને વાડીએથી આવી ગયું છે. તાંજળિયાની ભાજી ને ડુંગળી ને આમાં શું છે, મેથી, મેથી ને કેળા ને બધું લીલું લીલું શાકભાજી બધું સરસ આવી ગયું છે વાડીએથી.
મેથી. કેળા.
તે મારા પાકીટમાંથી કેટલા રૂપિયા લીધા હતા?
આગળી કે બસો રૂપિયા લીધા હતા.
હા હા, જો ફોનની પાછળ દેખાય છે, મૂકેલ છે.
એ તો તમે હતા ને ત્યારે જ મેં લીધા હતા ને, હું ચોરી ના કરું કોઈ દિવસ.
દીક્ષા મને કીધું, મા મને કે તું ન હોય ને એ જલપા કે ત્યારે લેતી હોય. હું બે
હું કોઈ દી કોઈના પર્સમાંથી કોઈ દી પૈસા લવ જ નહીં.
હું એ તો મેં એને કીધું તું કે આ એમ કહ્યું તું.
હાલો,
હા,
તો હવે કેટલા ઓલા લેવાના છે દહીંના વાટકા?
દહીંના વાટકા.
કેમ કે અત્યારે ને આપણે ઘેર ગાય હવે તો ઓછું દોવા દે, પણ એમ સવારે મેરવું જ નથી દહીં.
હા, પણ ખાતું નથી આપણે દહીં કોઈ, એટલે
હોય હું એક ખાઉં.
દહીં અમે મેળવીએ રોજ, પણ હવે કોઈ ખાતું નથી. મમ્મીએ ખાંજે એ ખીચડીમાં નાખીને ખાતા હોય, એટલે થોડું થોડું મેળવીએ, બે દિવસ ચાલે ને એટલું કે.
આ કોઈ મેળ્યું નહીં.
હા, એટલે આજ કાંઈ દહીં આપણે મેળવું નથી, કેમ કે હવે ડેરીએ તો આપણે કંઈ દૂધ દેવા જવાનું હોય, જેટલું દૂધ થાય છે એ બધું આપણે ઘરમાં જ રાખવાનું હોય, છાશ કરીએ ને દૂધ રાખીએ ને દહીં કરીને ખાઈએ ને એવું બધું હોય. પણ આજે આલુ પરોઠા બનાવવા છે એટલે દહીં હોય ને તો મજા આવે. તો નરેશ પૂછે છે કે અહીં ગામમાંથી કે હું દહીં લેતો આવું કા?
કેટલા કિલો લેવું છે એમ? એક બે
દહીં કિલો કિલો
કિલો ન હોય
લીટર લેવું છે?
બે ડબ્બી લેતા આવો ને, થઈ રહે.
ડબ્બી ડબ્બી આવશે બે. ચાલો,
હમ બાકી સો સારી મજા આવે ખાવાની. તો ચાલો ફટાફટ હું મારું મિશન સ્ટાર્ટ કરી દઉં છું, કે મેં સ્ટાર્ટ કરી દીધું છે. બટેટા લઈ આવી છું અને અહીંયા જો આપણે બટેટાની છાલ ઉતારી નાખી મૂકી દઉં બાફવા, અને એક બાજુ પછી લોટ બાંધી લઉં. હું છે ને છાલ ઉતારી પછી જ બટેટા બાફવા મૂકું, કેમ કે પછી છે ને ગરમ ગરમ બટેટા હોય ને તો આપણે છાલ ઉતારવામાં વાર લાગે, એટલે બટેટાની છાલ ઉતારી અને આવી રીતે બટેટા બાફવા મૂકી દઈએ એટલે પછી ફટાફટ આપણે એને જે રીતે કંઈક આપણે મસાલાને કરવો હોય તો ફટાફટ થઈ જાય. તમે આવી રીતે કરો છો કે નહીં જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો મને. ચાલો તો મમ્મી છે ને વાડીએથી જો આવા સક્કરિયા આપણે થાય છે વ્હાઈટ કલરના, આપણે પહેલા વહેલા હમણાં થયા કા, આની પહેલા થયા હતા પણ આ સિઝનના પહેલા છે.
એ એ બી હતું, બી કર્યું, એમાંથી વાયા તોડી તોડીને આ ઈચ્છા નવા
હા ઠીક, આ નવા થયા છે. તો જો આવી રીતે થયા છે મસ્ત. અને તો રતારું કહેવાય, સક્કરિયા કહેવાય, બધા અલગ અલગ નામથી ઓળખતા હોય. તો અત્યારે પહેલી સિઝનના પહેલા આવી ગયા છે સક્કરિયા, બરાબર ને? અને અહીંયા આપણે લોટ પણ બંધાઈ ગયો છે અને બટેટા પણ બફાઈ ગયા છે. અને દિત્યાને છે ને ટ્યુશનમાં તેડવાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલા ફટાફટ છે ને હું દિત્યાને ટ્યુશનમાંથી તેડી આવું.
કારેલું લસણ.
પીકડું અમારે તો ગાવું છે કુસુમના
ચાલો તો જો છોકરા આવી ગયા છે ટ્યુશનમાંથી અને બધાને અલગ અલગ ટાઈપના બેગ છે. જો દિત્યાનું બેગ છે એમાં મીકી છે, પછી યુગ તારા બેગમાં શું છે? હાથી.
હાથી.
અને જેનિસાના બેગમાં શું છે?
સસલું.
સસલું. તો બધાને અલગ અલગ ટાઈપના બેગ છે કા. ચાલો તો અત્યારે છે ને સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે રસોઈની ઓલમોસ્ટ બધી તૈયારી થઈ ગઈ છે. હવે ખાલી મસાલો વઘારવાનો છે. અહીંયા જો આપણે બટેટા મસ્ત બફાઈ ગયા હતા એટલે મેશ કરી લીધા છે. પછી અહીંયા એમાં વઘાર મારે કરવો છે બટેકાનો, એટલે બધા મસાલા જો સરસ સુધારી લીધા છે. અને અહીંયા છે ને આપણે અત્યારે મેથીની ભાજી બફાય છે.
મમ્મીને એને લોકોને ખાવી છે એટલે ખાલી એમનું બાફ બાફેલી ભાજી ને અહીંયા જમવાનું પણ બધું રેડી થઈ ગયું છે. તો પહેલાં ફટાફટ હવે છે ને અહીંયા ગેસ ખાલી છે ને તો પહેલાં મસાલો બધો સરસ વઘાર મારી દઉં. અહીંયા જો આપણે બધા શાકભાજીનો મસ્ત વઘાર કરી નાખ્યો છે. અત્યારે શાકભાજી સરસ હોય ને એટલે વઘાર પણ કેટલું મસ્ત લાગે છે, બધું લીલું લીલું ને બધું કેટલું કલરફુલ લાગે છે, એકદમ મસ્ત. હવે આ શાકભાજી ચડી જાય ને પછી આપણે આ બટેટા છે ને એમાં મિક્સ કરી દઈશું. તો જો અહીંયા આપણો મસ્ત મજાનો મસાલો વઘારીને રેડી થઈ ગયો છે અને ઉપરથી આપણે લીલા ધાણા નાખી દીધા છે અને હવે લોટ પણ સરસ કૂણો થઈ ગયો હશે. એટલે હવે ધીમે ધીમે આપણે આલુ પરોઠા બનાવવાની શરૂઆત કરી દઈએ અને બધાને ગરમા ગરમ આલુ પરોઠા જમવા બેસાડી દઈએ. પહેલાં હું થોડોક સ્ટોક કરી લઉં ને પછી બધાને જમવા બોલાવી લઈએ અને તમારે પણ જમવું હોય તો આવી જાઓ.
તો ક્યારની જલપા કંઈક કંઈક એટલે આલુ પરોઠા બનાવે છે, હવે કેટલી વાર છે આને?
બસ જો હવે રેડી જ છે, આપણે બે ત્રણ રેડી થઈ જાય ને તો હું બધાને એકારે જમવા બેસાડી દઉં એમ. પછી હું અહીં ગરમ ગરમ બનાવતી જઈને તમે બધા અહીં નીચે બેસીને જમતા જાઓ.
બરોબર. હમ
થોડોક બે ચાર નો આગવો થઈ જાય ને પછી એમ, નકર બધા એકારે બેસે તો પછી હું નહીં પૂગું પાછું.
તો પછી કોઈને ભાગમાં ન આવે એવું થાય.
હા, એટલે જો ત્રણ બની ગયા ને ચોથું બને છે, એટલે ચોથું બની જાય ને પછી બધા બેસી જાઓ જમવાનું, હું અહીંયા બનાવું.
બરોબર છે, ચાલો હવે આપણે જમી લઈએ થોડી ઘણી, કેમ કે આજ બપોરે મેં ત્રણ રોટલી જ ખાધી હતી.
ભૂખ લાગી છે? થોડો ટાઈમ, અને આમે આપણો ટાઈમ થઈ ગયો ને જમવાનો, એટલે ભૂખ લાગે ને.
હમ બરોબર, ચાલો.
પરોઠા થઈ ગયા છે રેડી અને અહીંયા જો બધા લોકો જમી જમીને જતા રહ્યા છે. હવે બે મમ્મી દીકરો બે વૈધા છે.
મારે દાંતું હલે ધીરે ધીરે કરે.
હમ જેના દાંતમાં તકલીફ છે ને બધા બેઠા છે, બાકી પપ્પા એની દીદી એને જમી લીધું છે. ભાઈ કે મજા આવી તમને?
હમ.
ભાઈ
હમ.
હું તો કઈ ખાઈ.
હમ મમ્મી મજા નહોતી ને એટલે હું આવું કંઈક બનાવીને તો મજા આવે. તો અને અહીંયા જો આપણું છેલ્લું પરોઠું હવે રેડી થાય છે, બીજા બે પરોઠામાં બની ગયા છે. હવે એક આ છેલ્લું પરોઠું બની જાય પછી હું પણ બેસી જાઉં જમવા. ચાલો તો ઘડિયાળમાં વાગી ગયા છે પોણા અગિયાર અને અત્યારે હજી જો અમારું હોમવર્ક ચાલુ છે. દિત્યાબેનનો ટ્યુશનનું હોમવર્ક બાકી હતું તો અત્યારે જમીને પછી હું એને હોમવર્ક કરવા બેઠી હતી. તો અત્યારે દિત્યાબેન જો અહીંયા સરસ મજાનું હોમવર્ક કરે છે, એના હાથે જેટલું જેટલું આવડે છે એટલું લખે છે. કા દિત્યા? દિત્યા તો અત્યારે શું લખે છે બેન?
કલમ ખડીયો.
હા, કલમ ખડીયો. તો જો તો દિત્યાબેને જો આજે આટલું હોમવર્ક કર્યું છે, એને એકડા લખવાના હતા તો એકડા થોડા એકથી દસ એકડા લખ્યા છે, પછી એબીસીડી લખી છે અને અહીંયા કક્કો લખવાનો હતો તો એ પેજ પૂરું કર્યું છે. એટલે દિત્યાબેને બે પેજ ભરી દીધા છે. કા હાથ દુખવા માંડ્યો કે બેન લખી લખીને?
નહીં નહીં.
નથી દુખતો હાથ? તો દિત્યાબેનને બહુ શોખ છે બધું લખવાનો અને દિત્યાબેનનું રાઇટિંગ પણ સરસ થાય છે. ચાલો તો હવે વિડીયોને પણ આપણે એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.